બનાસકાંઠાના જિલ્લાના વડગામ ખાતે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. વડગામ ખાતે ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં કોમી એખાલસના દ્રશ્ય જોવા મળ્યા. જૂના રામજી મંદિરથી શોભાયાત્રા મદીના મસ્જિદ પાસે આવતા મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રીરામની શોભાયાત્રાનું ફૂલહાર કરી સ્વાગત કરાયું. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથક ખાતે સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના રોજ રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું સર્વ ધર્મ સંભાવ સાથે ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જૂના રામજી મંદિર ખાતેથી સવારમાં ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું. જેમાં શોભાયાત્રા વડગામ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પરિભ્રમણ કરવામાં આવી હતી. જેમાં વડગામની ધર્મપ્રેમી જનતા દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં વડગામ ગામની ધર્મપ્રેમી જનતા બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી શોભાયાત્રાને દીપાવી હતી. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે શહેરના માર્ગો ગુંજી ઉઠ્યા. આખું ગામ શ્રીરામમય બની ગયું હતું. વડગામના ગામના માર્ગ ઉપર શોભાયાત્રા ફરી જૂના રામજી મંદિર ખાતે આવી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
જય શ્રી રામ. આજે રામનવમી એટલે ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે આજે વડગામ નગરની અંદર શ્રી રામજી મંદિર ટ્રસ્ટ તેમજ હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા દર વર્ષે રામનવમી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વર્ષોની પ્રતીક્ષા બાદ આજે અયોધ્યાની અંદર શ્રી રામનું મંદિરનું ઉદ્ઘાટન થયા બાદ આજે પ્રથમ રામનવમીનો કાર્યક્રમ હોવાથી આજે ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો અને ભાઈઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા છે.